આપણે અત્યારે ગુંદાલાથી ગુંદાલાથી નજીક જ છે હાઈવે, નેશનલ હાઈવે. તેનાથી એક kilometre toll tax toll tax એક કિલોમીટર છે. ત્યાં ગુંદાલા, આપણે ગુંદાલાથી રતાડિયા રોડ જાય છે, વડવાળા ટી હાઉસ પાસે ઊભા છે. હવે અહીંયા જે ટ્રેલરો બેફામ હાલે છે, તો જા- આ વન વિભાગને જે હમણાં દીપડાનો અકસ્માત થયો છે, આ વારંવાર ગાયોના અકસ્માત થાય છે, જે રખડતા પશુઓના અકસ્માત થાય છે. એમાં એક અ, જે દીપડો આ બાજુ ચડી આવ્યો હતો, એનું પણ અકસ્માત થયું છે. અત્યારે કાલ સાંજની જ આ બનાવ ગ- બન્યો છે ઘટના. એમાં એક દીપડાનું મૃત્યુ છે અને વિભાગ વન વિભાગની ટીમ આવી હતી. જે આરએફઓ છે મુંદ્રાના હંસાબેન અ, છે, એની ટીમને તેને પીએમ કરાવ્યું છે, જે પોસ્ટમોર્ટમ એનું કામ સારું કર્યું છે એ લોકોએ. તે તે દીપડાને કાલ રાતનો ઘટના બની હતી, તેમાં અકસ્માત થયું છે. અને જે આ બેફામ ટેલરો જે દોડે છે, આમાં લોકોના જે રતાડિયાથી ગુંદાલા વચ્ચેનો જે રસ્તો ક્રોસ કરે છે, તો એક પુલ બનાવવા વિનંતી કે આમાં અકસ્માતે પહેલાં ઘણા છોકરા, નાના છોકરા જે ઘણા અકસ્માત થયેલા છે અને રોડ રસ્તા ઘણા ખરાબ છે. હાઈવેનો નેશનલ આ જે હાઈવે છે, નેશનલ હાઈવે ઓથોરિટી, એને કહેવાનું કે આ રોડ રસ્તા ઘણા ખરાબ છે. રોડ રસ્તાની હાલત જ એવી ખરાબ છે કે હાઈવે નહીં કે ટોલ ટેક્સ તો ટોલ ટેક્સ લેવામાં હીરો ને રોડ બનાવવામાં ઝીરો, એકદમ ઝીરો છે લેવલ એનું. બસ ખાવામાં તંત્ર ખાવામાં હોશિયાર છે, પણ રોડનો એક પણ કામ નથી થયું. રોડ રસ્તા એવા ખરાબ હાલત છે ને કે એક્સિડન્ટ જ થાય છે જ્યારે ત્યારે. અઠવાડિયામાં ત્રણ ચાર એક્સિડન્ટ ઊભા જ હોય અને મોતે ઘણા થાય છે આમાં. એટલે તંત્રને જે કહેવામાં આવે છે કે હવેથી તાત્કાલિક પગલાં લેવામાં આવે અને જે વન્ય પ્રાણી છે એ આ કંપનીમાં ચડી આવ્યો છે, કંપની વિસ્તારમાં, તો એને ગાઢ જંગલમાંથી કંપનીમાં કેમ આવી ગયું? કંપનીવાળા વિસ્તારમાં આવી ગયું છે વન્ય પ્રાણી. જે કાલે એક દીપડો આ બાજુ ચડી આવ્યો હતો કે વન્ય પ્રાણી આ જે જંગલમાંથી આ બાજુ કેમ ચડી આવ્યો? જંગલ તો ઘણું દૂર છે અહીંથી. તો ફોરેસ્ટ વિભાગને એક જાણ કરવા ખાતર આરએફઓ મેડમને એક જાણ કરવાની કે વન્ય પ્રાણી તંત્ર, વન્ય પ્રાણી જે દીપડો કે ગમે તે હોય તે આ બાજુ કેમ આવી ગયું? આ એક રિક્વેસ્ટ છે કે તંત્ર જાગે હવે અને નેશનલ હાઈવે ઓથોરિટીને રિક્વેસ્ટ છે કે હવે તમે જાગો, તંત્ર જાગે અને જે અકસ્માતો થાય છે, રોડ રસ્તા સારા બનાવો અને એવું હોય તો અહીંયા એક પુલ બનાવો, જેથી રસ્તા ક્રોસ કરવામાં કોઈ મુશ્કેલી ન બને. આવી એક અ, અપીલ છે.